ઢીલાસ આપણે કોઈને મારવા નથી, કોઈને ઝઘડા કરવા નથી, પણ થોડા ભય તો હોવો જ જોઈએ કે રબારીને તે ખોટી ઓગળી કરતા ઓગળી કાપી નાખશે આ લોકો. એટલો ભય ડર તો હોવો જ જોઈએ, તો જ આપણે કંઈ કરી શકશું. એ પણ હોવું
ઠાકોર સમાજે નવું બંધારણ જાહેર કર્યું, એના પછી એક એક સમાજ જાહેર મંચ પરથી એવી જાહેરાત કરે છે કે આપણા પણ સમાજના નવા બંધારણની જરૂરિયાત છે. ઠાકોર સમાજના બંધારણ પછી તરત રબારી સમાજ સામે આવ્યું અને સમાજના આગેવાનો અને નેતાઓ બધાએ ભેગા થઈ અને નક્કી કર્યું કે આપણે પણ એક નવું બંધારણ રજૂ કરીશું, આપણે પણ આપણા સમાજમાં જે બદીઓ છે એ પાછળ મૂકી અને એમાં સુધારા માટે નવા બંધારણની જોગવાઈ કરીશું. 25 તારીખે ડીસામાં રબારી સમાજનું એક મહાસંમેલન થવાનું છે. એ સંમેલનમાં નવા બંધારણની જાહેરાત પણ થઈ શકે છે. ગઈકાલે દિયોદર ખાતે રબારી સમાજની એક બેઠક પણ રાખવામાં આવી હતી. આ મહાસંમેલનને અનુસરીને બેઠક હતી. ગોવા રબારી ત્યાં હાજર હતા અને એમનો એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગોવા રબારી એવું કહે છે કે રબારી સમાજ હવે ઢીલો થઈ ગયો છે. પહેલાં એવું હતું કે સમાજની સામે કોઈ આંગળી કરે, એટલે કોઈ રબારીની સામે આંગળી કરે તો એને આંગળી કપાઈ જવાનો ડર હતો. એ ડર હવે ખતમ થઈ ગયો છે. આપણો સમાજ કેમ આવો થઈ ગયો છે એ પ્રશ્ન કરે છે. હવે પ્રશ્ન એ પણ થાય છે કે જ્યારે સમાજો ધીરે ધીરે મોટા થાય, એટલે રાજનીતિ અને સમાજનીતિમાં બહુ ફરક છે. સમાજો ધીરે ધીરે મોટા થાય છે અને પછી રાજનીતિમાં પછી સંવિધાનથી પોતાને ઉપર ગણવા લાગે છે અને નેતાઓ જ્યારે આવા જાહેરમાં નિવેદન આપતા હોય ત્યારે સમાજ પર એની ખૂબ વધારે અસર પડતી હોય છે. એટલે સમાજ મોટું કે સંવિધાન મોટું, આ પ્રશ્ન છેલ્લા કેટલાય સમયથી આવી રહ્યો છે. અનેક સમાજ એવા છે કે જેનો સંખ્યાબળ ખૂબ વધારે છે, પણ એ સંખ્યાબળના આધારે એને ન્યાય મળશે કે કેમ એ પ્રશ્ન હોય છે. એટલે જે સમાજનું સંખ્યાબળ વધારે હોય એ નાક દબાવીને ન્યાય લઈ જાય, જે સમાજનું સંખ્યાબળ ન હોય એનું શું? એને ન્યાયની અપેક્ષા ન હોઈ શકે. જ્યારે ગોવા રબારી જાહેર મંચ પર એવું કહે છે, સમાજના લોકોને એવું કહે છે કે કોઈ આંગળી ચીને તો આંગળી કાપી દેવાની છે, તો એ ઘણા બધા પ્રશ્ન સાથે આવે છે કે શું ખરેખર સમાજ જ મોટો, સમાજથી આગળ કશું જ નહીં, સંવિધાન પણ નહીં અને સમાજથી આગળ રાજનીતિ. એટલે રાજનીતિ માટે જો બધા જ આ કરતા હોય, ગોવા રબારી એ કોંગ્રેસના નેતા પણ છે અને જ્યારે આ બોલી રહ્યા હતા ત્યારે સમાજના એ યુવાનોને એવો જુસ્સો આવી જાય કે આપણે આપણા સમાજ માટે કંઈક કરવાનું છે, પણ એ કઈ દિશા તરફ કરવાનું છે એ તો આગેવાનો એને ચીનશે, એ તો આગેવાનો એને સમજાવશે. જો આગેવાનો જ આ બધી વાત કરતા હોય તો એવું થાય કે સમાજના નવા યુવાનો અને સમાજના સુધારાની આપણે જે વાત કરી રહ્યા છીએ ક્યાં સુધી ચાલી શકે. ગઈકાલે દિયોદરમાં જે બેઠક થઈ, ગોવા રબારી જે કહી રહ્યા છે તે સાંભળો.
છે. કાલ મારે ત્યો છે, કાલ બીજા ત્યો છે. એટલા માટે કોઈ પણ પ્રસંગ એવો બને ત્યારે સમાજનું સંગઠિત થઈને, ગમે કે ન ગમે, મુવો ખરાબ છે તો છે, પણ બદનામ તો સમાજ થાય છે કે કોની દીકરીનો કિસ્સો બન્યો કે રબારીની દીકરીનો. એ ખરાબ છે કોઈ નહીં કે, પણ સમાજ.
બદનામ થશે, સમાજની વાત આગળ જશે. એટલા માટે એ જોઈને પણ આપણે તમામ ક્ષેત્રે એક થઈને એવું કાર્ય કરશું તો એમાં પણ આપણે ઘણી બધી કંઈક કરી શકશું. અને અત્યારે ખૂબ જરૂરી છે, એકતાની જરૂરત છે, સંગઠનની જરૂરત છે, સામાજિક રીતે જરૂર ખૂબ છે. અત્યારે સમાજ દરેક જગ્યાએ બધી બીજી સમાજે કરતાં આપણો ઢીલો થઈ ગયો. હું અમારે ત્યાં જોઉં છું, સમાજનું નામ નીકું, એક નાની માથાકૂટ થાય તો બે જણા આઈને ઊભા રહે, બે જણા આઈને ઊભા રહે, ચમ આમ કર્યું છે, એની ભૂલ હોય તો આઈને ઊભો રહે. એટલે એ જાતની થોડી ડર આપણામાંથી મટી ગઈ છે, સંગઠિત રીતે ડર મટી ગઈ છે એમ કહું તો ખોટું નથી. દિયોદરની અંદર કોઈ નામ ન લે રબારીનું, હું વર્ષોથી જાણું છું, એમાં બી થોડી જોરભાઈ ઢીલાસ આવી. ઢીલાસ આપણે કોઈને મારવા નથી, કોઈને ઝઘડા કરવા નથી, પણ થોડા ભય તો હોવો જ જોઈએ કે રબારીને તે ખોટી ઓગળી કરતા ઓગળી કાપી નાખશે આ લોકો, એટલો ભય ડર તો હોવો જ જોઈએ, તો જ આપણે કંઈ કરી શકશું. એ પણ હોવું જોઈએ, કોઈ હાથે ખોટા ઝઘડા નથી કરવા, ખોટી મારામારી નથી કરવી, પણ એને થોડીક તો એ અસર હોવી જ જોઈએ. એ પણ કરવું ખૂબ જરૂરી છે. ખૂબ સારા તમારા મુદ્દા છે, એક એક મુદ્દા સમાજને લગતા છે, આજના સમયને આધીન છે, એના માટે પૂરા પ્રયત્ન કરશું. પણ મેં કહ્યું એમ થોડુંક મોટું મન કરજો. અહીંયા આવ્યા છો એ ક્યાંક ને ક્યાંક કોઈક ભૂલ કરે, આપણા સમાજમાં 5% થોડા એવા આવવાના, દેખાડા નોખવાવાળા આવવાના, દેખાડો નોખે તો આ સમાજની ખાતરી ગોળ છે એમ કરીને ખિસ્સા મેલજો, એને હોમાં મત મારજો, તો એ પછતાશે ને પાછો તમે ભેળો આવી જશે. એટલે એ રીતે કોઈ પણ જાતના પેલા કર્યા વગર દરેક ગામે ગામ 2-5 જણા માણસો મક્કમતાથી કરશો કે અમારે આખા જિલ્લાની અંદર આ એક સમાન બંધારણ પાળવું છે, તો ચોક્કસ એનો અમલ થશે. પણ એ તમે તકલીફો લેશો તો અમે ભાષણ કર્યું ને આયા ને એનાથી કંઈ થાય. અમે તો વાત મૂકી, કારણ કે અમે આખી દુનિયા જોઈ છે, આખો દેશ જોયો છે, બીજી સમાજ જોવા છે, એ જોવા છે જ લાગે છે કે આપણે હજુ થોડુંક કરવા જેવું છે, આપણે થોડીક જાગૃતિ લાવવા જેવી છે.